સુરતમાં દુષ્કર્મના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે કામરેજના પાસોદરામાં રહેતી મહિલા સાથે બિલ્ડરે મિત્રતા કેળવ્યા બાદ ફાર્મ હાઉસમાં લઈ જઈ લગ્નની લાલચ આપીને દારૂ પીવડાવી દુષ્કર્મ આચર્યું હતું. પોતે વિધુર હોવાનું ખોટું બોલી મહિલા સાથે અવારનવાર દુષ્કર્મ કર્યું હોવાથી મહિલાએ પોલીસથી લઈને ગૃહમંત્રી સુધીનાને રજૂઆત કરવા છતાં ફરિયાદ ન લેવાતી હોવાના આક્ષેપ કર્યા હતા. અગાઉ મહિલાએ પોલીસ ફરિયાદની વાત કરતા વજુ કાથોડિયાએ પાસોદરા વિસ્તારના સૌરાષ્ટ્ર ટાઉનશીપના ફ્લેટમાં મહિલાને રહેવા જણાવ્યું હતું. ત્યારબાદ અવારનવાર વજુ કાથડિયાએ અલગ અલગ જગ્યા પર લઈ જઈ મહિલા સાથે દુષ્કર્મ આચર્યું હતું. મહિલાએ કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં કીર્તિ પટેલ, વિજય સવાણી અને મહિલા વિરુદ્ધ ફરિયાદ પણ નોંધાવી હતી. તો બીજી તરફ મહિલાએ આ બાબતે વજુ કાથડિયા વિરુદ્ધ કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ માટે અરજી પણ આપી હતી. કામરેજ પોલીસે કાર્યવાહી કરવાના બદલે સમાધાન માટે મહિલાને પ્રેશર કર્યું હતું. મહિલાએ મીડિયા સમક્ષ આવીને તેને ન્યાય મળે તેવી માંગણી પણ કરી હતી.
હું પાનનો ગલ્લો ચલાવું છું અને મારા પાનના ગલ્લે વજુ કાતરોડિયા નામનો એક બિલ્ડર છે, જે અવારનવાર આવતો હતો. એની સાથે ત્યાં મારા ગલ્લે જ મુલાકાત થઈ હતી. ત્યાંથી
કેટલા સમય પહેલાં આવેલો અને તમે કઈ કઈ રીતે ભોગ બન્યો?
આજથી 1.5 વર્ષ પહેલાં આવેલો હતો અને મને એને એવું કીધું કે મારી પત્ની મરી ગઈ છે અને મારા પણ આજથી 10 વર્ષ પહેલાં ડિવોર્સ થઈ ગયેલા હતા, તો હું ને મારી દીકરી 10 વર્ષથી સુરતમાં એકલા રહીએ છીએ. તો એને મને એવું કીધું કે મારી પણ પત્ની નથી, મારે પણ બે દીકરાઓ છે, એને માં મળી જાય અને તારી દીકરીને માથે બાપનો હાથ આવી જાય, તારી દીકરીને બાપનું નામ મળી જાય.
પછી શું કહ્યું? લગ્ન કરવાની કેમ ના પાડી?
પછી એના ઘરે ખબર પડી ગઈ અને એના ઘરે ખબર પડીને મને પણ ખબર પડી કે એની પત્ની મરી નથી, એની પત્ની જીવે છે.
પછી કે અરજી ને એ બધું કંઈ કરી થઈ ગયું?
અમે કામરેજ પોલીસ સ્ટેશનમાંથી 3 મહિના પહેલાં અરજી કરેલી છે, 3 3.5 મહિના જેવું થયું. મને અવારનવાર ત્યાં બોલાવે છે અને સમાધાનનું કહે છે. મેં જે અરજી કરી છે એની ઉપર કોઈ એક્શન લેતા નથી અને અવારનવાર મને બોલાવીને સમાધાનનું જ કહે છે.
પોલીસ સમાધાનનું કેમ કહે છે અને કઈ રીતે તમારી સાથે વર્તન કરે છે?
અમારી સાથે વર્તન જરાય સારું નથી કરતા. અમને બોલાવે છે, અવારનવાર ફોન કરીને એમ કહે છે કે આવો, અને હું ત્યાં જાઉં એટલે મને એ લોકો તરફથી જ બધું કહે છે કે એ તમને મકાન આપશે, તમને પૈસા આપશે, એવી લાલચ આપે છે. અને મારી પાસે એક સાક્ષી પણ છે અને સાક્ષીને પણ દબાવ આપે છે, ધમકી આપે છે કે તમે આની સાઈડમાં ન બોલો એમ.